બેસી ગયા છે બધા મોજથી. હમણાં થોડીક વારમાં જ લગ્ન વિધિ શરૂ થશે, ત્યાં સુધી આપણે બધા બેસીને મોજ આનંદ મસ્ત કરીએ. રૂડી છાબુ આવી ગઈ છે, બેનબાની છાબુ વધાવી રહ્યા છે. જો છાબ વધાવી રહ્યા છે. વરરાજાની એન્ટ્રી પડી રહી છે. અત્યારે તો આપણે હાલ સ્ક્રીન ઉપર જોઈએ છીએ, પછી તમને લાઈવ બતાવું. વરરાજા વરકન્યાની એન્ટ્રી, વરકન્યાની એન્ટ્રી થઈ રહી છે. મંડપ તરફ જઈ રહ્યા છે.
આપણે આવી ગયા ભોજન ખંડમાં, જે અહીંયા ભોજન સમારંભ ચાલુ છે, થઈ રહ્યું છે. શું શું આઈટમ છે આપને બતાવીએ. પહેલાં તો અહીંયા સ્ટાર્ટર સ્ટાર્ટર અને સૂપનું કાઉન્ટર છે. સ્ટાર્ટર અને સૂપનું કાઉન્ટર જોઈએ. આ સબ્જી છે, પછી આ રોટી અને પૂરીનું કાઉન્ટર, આ દાલ અને રાઈસનું કાઉન્ટર છે. રાજુભાઈ, અત્યારથી જ ભાત લઈ લેવા ભાઈ? હા, અત્યારથી જ ભાત લઈ લેવા? કાંઈ વાંધો નહીં, ભાત ને જ જણશો. સલાડના કાઉન્ટરે પહોંચી ગયા આપણે. સ્વીટ છે, અહીં મીઠાઈ છે, આપણે જોઈ લઈએ. અહીં આવી ગયા આપણે ફરસાણના કાઉન્ટર ઉપર. ફરસાણમાં શું છે? એ આપણી ફેમસ આઈટમ છે મિક્સ ભજીયા. તો મિક્સ ભજીયા તણાઈ જ રહ્યા છે લાઈવ. ચટણી. આપણે પહોંચી ગયા મહિલાઓના પ્રિય કાઉન્ટર ઉપર, ઢોસા ઉપર. ઢોસાના કાઉન્ટર ઉપર લાઈવ ઢોસા બની રહ્યા છે, જે મહિલાઓની પ્રિય વસ્તુ છે. જો જમી લીધા પછી સિંગ અને ગુલ્ફીની મોજ કરે છે. જમ્યા પછી સિંગ અને ગુલ્ફી મોજ કરે છે. ગુલ્ફી છે અને સિંગ પણ છે, લાઈવ સિંગ. જો જો ગઈઢાઓ પણ ગુલ્ફીની મોજ કરે છે.
તો ખાવાની જ હોય.
દાંત બાત હે, દાંત બાત નથી કહું. હે વાહ, સિંગ ને શું, સિંગ ને માવા. જો હવે જમી લીધા પછી સિંગ ખાઈ લેવાની, ગુલ્ફી ખાઈ લેવાની, પછી માવો ઠપકારવાનો.
રેડી રેડી. બે સાઈડ બે સાઈડ બધે કાઉન્ટર છે.
ફરજિયાત આવે બધા, બધા ફરજિયાતમાં જ આવે.
ફરતી બાજુ જમણવારની મોજ ચાલુ થઈ ગઈ છે. જમણવારનો સમય પણ થઈ ગયો છે એટલે જમણવાર ચાલુ થઈ ગયું છે. બે બાજુ એ ટાઈપના કાઉન્ટર છે.
આવી ગયો ને મારો?
આવી જ જાય ને, જોઈ લેજો. કાલે એસજી સંઘાણી આપને આજે જમવાની મોજ કરાવી રહ્યા છે. તે ગાયત્રી કેટર્સ છે, જો મોરબીનું જ છે આ ગાયત્રી કેટર્સ, જે આપને જમવાની મોજ કરાવી, મોજ કરી, આનંદ કર્યો, મજા કરી. ચાલો હાંડી હાંડી મીઠાઈ ખાવા. આ જુઓ, ત્રણે દેરાણી જેઠાણીની મોજ કરી રહ્યા છે, જમવાની મોજ કરી રહ્યા છે. આ ત્રણેય દેરાણી જેઠાણી છે. જુઓ, ઓલા મોટા દેરાણી જેઠાણીની મોજ હતી, આ નાના દેરાણી જેઠાણીની મોજ છે. આ વહુ બધી એ દેરાણી જેઠાણી, ઓલી સાસુ દેરાણી જેઠાણી હતા, આ બધી વહુ છે. જો મોજ કરી રહ્યા છે જમવા. જમણવાર પતી ગયું, હવે મંગળિયા ફેરા ચાલુ છે. તો આપણે મંગળ ફેરાની મોજ માણીએ. શુભ લગ્નનો સમય હવે પૂર્ણ થઈ ગયો, પર ફેરા લગ્ન પ્રસંગ પૂર્ણ થઈ ગયો. હવે થોડીક વારમાં જ વિદાય આપશે.